વડોદરા જિલ્લા પોલીસ અધ્યક્ષ સુશીલ અગ્રવાલના અધ્યક્ષપદે ડભોઈ સતરગામ પટેલવાડી ખાતે શહેરના વિવિધ વિસ્તારના આગેવાનો તથા ગણેશ બંદરોની સંયુક્ત રીતે શાંતિ સમિતિની મિટિંગ મળી હતી આગામી ગણેશ વિસર્જન હોવાથી તેઓએ ડભોઈ શહેર તાલુકામાં જાહેર સુલે શાંતિનો ભંગ ન થાય તે માટે સૂચનાઓ કર્યા હતા જેમાં શોભાયાત્રા દરમિયાન ધાર્મિક લાગણી દુભાય તેવા કોઈ પણ ગીતો વગાડવા નહીં વિવાદ ઊભો કરે તેવી કોઈ પણ પોસ્ટ વાયરલ કરવી નહીં અને તમારા જો કોઈ અનિશ્ચિત તત્વ માલુમ પડે તો તુરંત પોલીસને જાણ કરવી અને સાથ સહકારથી શાંતિપૂર્ણ રીતે ઉત્સવની ઉજવણી કરવી કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને સહકાર આપવો ત્યારબાદ દભોઈ વિભાગીય ડીવાય એસપી આકાશ પટેલે પણ તહેવારો શાંતિપૂર્વક ઉજવાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું તેઓની સાથે એલસીબી પીઆઈ એસઓજી પીઆઈ તથા ડભોઈ પીઆઈ કે જે ઝાલા આ પ્રસંગે ડભોઈ પીઆઈ કે જે ઝાલા દ્વારા તહેવાર શાંતિથી ઉજવાઈ અને કાયદો વ્યવસ્થા જળવાઈ વગેરે સૂચનાઓ કર્યા હતા અને તમામને આવકારી શુભેચ્છાઓ પાઠવી હતી જ્યારે કે નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા હીરાભાગોર બહાર કૃત્રિમ તળાવ બનાવી વિસર્જન દરમિયાન તમામ પ્રકારનું સુંદર આયોજન કરવામાં આવશે અંગે જાણકારી આપી હતી આ પ્રસંગે આગેવાનો અને ગણેશ મંડળના આયોજકો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી આજે અહીંયા મિટિંગ કરવામાં આવી છે આયોજકો સાથે શું ચર્ચાઓ છે અને આગમી ગણેશ મહોત્સવને લઈને બધી શું આજે વડોદરા ગ્રામ્ય જિલ્લાના ડભોઈ ડિવિઝનની અંદર તમામ પોલીસ સ્ટેશનોના ગણપતિ મહોત્સવના આયોજકો સાથે એક મિટિંગ લેવામાં આવી છે ગણપતિ પાપાનું આ જો તહેવાર સુચારુ રૂપથી કેવી રીતે થઈ શકે છે લોકોની આસ્થાને પોલીસની વ્યવસ્થા સાથે કેવી રીતે અમે લોકો જોડી શકાય છે તે બાબતની ચર્ચાઓ કરવામાં આવી છે અને લોકોની સમસ્યાનું ઉકેલ ઉકાલન કેવી રીતે થઈ શકે છે તે બાબતની પણ સૂચનાઓ આપવામાં આવી છે गणपती નું આ જો તહેવાર છે તે દેશભક્તિ ના મૂળભૂત હેતુ થી ચાલુ કરવામાં આવ્યું હતું અને એ કેવી રીતે અમે લોકો આ તહેવાર ને દેશભક્તિ ના મેસેજ સાથે દેશ ના યુવાનો સાથે દેશ ની પ્રજા સાથે જોડી શકાય છે તે બાબત ની ચર્ચા ઓપન કરવામાં આવી છે નિર્જન હોય છે ગણપતિ મહોત્સવ છે અનેક સામાજિકતો હોય છે તે અમે રીતે કઈ શાંતિ બોલવાનો પ્રયાસ કરતો પૂરી ટીચુ તૈયારી છે પોલીસ નિશંતદાર છે આ લોકો પોલીસ દ્વારા એક ઓપરેશન પરાક્રમ લોન્ચ કરવામાં આવ્યું છે તેની અંદર સતત પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસીસ ડ્રગ્સના કેસીસ અને ડ્રંક એન્ડ ડ્રાઇવના કેસીસ કરવામાં આવે છે કાલે રાત્રે જ વડોદરા જિલ્લા પોલીસ દ્વારા બસો આઠ જેટલા ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ એક જ દિવસની અંદર કર્યા છે આ તમામ સામાજિક તત્વો ઉપર પોલીસની કડી નજર છે એમના ઉપર પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવ્યું છે અને કોઈ પણ સામાજિક તત્વ અસામાજિક તત્વ આ ત્યોહારની અંદર ખાલલ નહીં નાખે તે બાબતની ખાસ કાળજી પોલીસ દ્વારા રાખવામાં આવે છે